આધુનિક સમયમાં લોકો ટેકનોલોજીનો ઉપયોગ કરવાની જગ્યાએ દુરુપયોગ કરે છે અને આખરે દુરુપયોગ કરતા આ જેલના હવાલે થાય છે. આવી જ ઘટના banaskantha જિલ્લામાંથી સામે આવી છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur શહેરના અમદાવાદ હાઈવે પર આવેલ સ્ટેટ બેંક ઓફ જે ઇન્ડિયા છે, આ બેંક છે, આ બેંકના ATMમાં થોડા દિવસ અગાઉ છેડછાડની કરવામાં આવી હતી અને આખરે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે બેંકના મેનેજરે palanpur પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી અને આખરે પોલીસ દ્વારા ફરિયાદ નોંધ્યા બાદ તપાસ શરૂ કરવામાં આવે છે કે આ વ્યક્તિ કોણ છે, કોણ વ્યક્તિ દ્વારા આ છેડછાની કરવામાં આવે છે. જોકે અલગ અલગ ટીમો બનાવી પોલીસ દ્વારા કડક તપાસ હાથ ધરવામાં આવી હતી અને આખરે જે વ્યક્તિ હતો, આ વ્યક્તિએ એક રિક્ષા ચાલકને વિશ્વાસમાં લીધો હતો અને આ રિક્ષા ચાલકનો સંપર્ક પોલીસને થાય છે અને પોલીસે પણ આ રિક્ષા ચાલકને સંપર્કમાં લઈ આ આરોપીઓ સુધી પહોંચવા માટેનું જે ષડયંત્ર હતું, આ ષડયંત્ર પાર પાડ્યું હતું. જો કે રિક્ષા ચાલક હતો, આ રિક્ષા ચાલકથી એવી માહિતી મળી કે આ વ્યક્તિ અલગ અલગ જગ્યાએ આ જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના જે ATM છે, આ ATMમાં છેડછાની કરે છે અને મોટા રૂપિયા પડાવે છે, એ પણ બેંકના કોઈ ગ્રાહકના નહીં. જો કે બેંકના મેનેજરે ફરિયાદ કરતા આખરે ફરિયાદના આધારે પોલીસ delhi જાય છે અને દિલ્હીથી આ આરોપીની અટકાયત કરે છે અને આરોપીની અટકાયત કર્યા બાદ કોર્ટમાં તેને રજૂ કરવામાં આવે છે અને કોર્ટ દ્વારા 8 દિવસના રિમાન્ડ આપવામાં આવે છે. જોકે રિમાન્ડ આપ્યા બાદ પોલીસ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવે છે અને પોલીસ પૂછપરછમાં એવો ખુલાસો કરવામાં આવે છે કે અલગ અલગ જગ્યાએ 88 જેટલા ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા અને આ ટ્રાન્ઝેક્શનમાં 8,66,000 જેટલી રકમ આ ઉપાડી લેવામાં આવી હતી અને આ વ્યક્તિની સાથે બે અન્ય પણ વ્યક્તિઓ હતા, તેનો પણ ખુલાસો થયો હતો. જોકે આ વ્યક્તિ એ રીતના ATMમાં છેડછાની કરતો હતો કે કોઈ ગ્રાહકને નુકસાન નહોતું થતું, પરંતુ આખરે આ બેંકને નુકસાન થતું હતું. આવી રીતના banaskantha સહિત સુરતમાં 18 જેટલા આ વ્યક્તિએ આ પ્રકારના કૃત્ય કર્યા હતા, તેમાંથી 7 જેટલા ગુના આ વ્યક્તિ પર દાખલ કરવામાં આવ્યા હતા અને આખરે આ વ્યક્તિને જે પોલીસે દિલ્હીથી ઝડપી લીધો હતો અને મુખ્ય આરોપી સહિત 3 વ્યક્તિઓના નામ ખુલ્યા હતા. જોકે 2 વ્યક્તિઓ હાલ પોલીસ પકડથી દૂર છે અને મુખ્ય વ્યક્તિને હાલને જેલને હવાલે કર્યો છે. આ તમામ બાબતને લઈને palanpur પશ્ચિમ પોલીસ મત વિસ્તારના ડીવાયએસપી કૃણાલસિંહ પરમાર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તાર જે છે તેની અંદર 13થી લઈને 16 તારીખ સપ્ટેમ્બર મહિનાની અંદર 88 જેટલા ટ્રાન્ઝેક્શન ATMમાંથી જે ફ્રોડ થયેલા હતા તેવું ધ્યાને આવ્યું અને જે ટ્રાન્ઝેક્શનમાં 8,65,000 જેટલી અમાઉન્ટનું ફ્રોડ થયું હતું. તો સીસીટીવી આધારે palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશને તપાસ કરતા માલુમ પડેલું કે આ જે આરોપીઓ છે તેઓ અન્ય જગ્યાએ પણ આ રીતના ફ્રોડ કરેલા છે અને palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમે એક આરોપીને ઝડપેલો છે, જેનું નામ છે વકીલ ખાન ઇદ્રીસ ખાન મેવ. તો આ આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર થતા તેણે કબૂલાત કરી કે તેમણે 18 જેટલી જગ્યા ઉપર આવી રીતે એટીએમ ફ્રોડ કરેલા છે. અને બીજા બે જે સહ આરોપી છે, વિક્રમ ભાણાભાઈ બિશ્નોઈ અને સુનિલ બાબુલાલ બિશ્નોઈ, તો બે આ સહ આરોપી તેની સાથે સંકળાયેલા હતા તેવી રીતની પણ એ કબૂલાત કરે છે. અને આરોપી પાસેથી 55,000 જેટલો મુદ્દામાલ, એટીએમ, તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે પણ આપણે મુદ્દામાલ તરીકે આપણે કબજે કરેલું છે. અને આ જે આરોપીઓ છે તેની એમો એવી રીતની છે કે ડમી એકાઉન્ટ હોય તેના એટીએમનો એ ઉપયોગ કરે અને એટીએમ મશીનની અંદર એ એટીએમને ઇન્સર્ટ કરે અને અમાઉન્ટ એક વખત વિડ્રો થાય ત્યારબાદ એટીએમ સાથે ટેકનિકલ છેડતી કરી અને પૈસા વિડ્રો કરી લે, પણ એમાં બેંકની અંદર ટ્રાન્ઝેક્શન ફેલ આવે એટીએમની અંદર, આવી રીતનું એ લોકો છેડતી કરતા હતા. જેથી કરીને જે બેંકના એકાઉન્ટના ઓનર છે તેના ખાતામાંથી પૈસા વિડ્રો ન થતા હતા અને એ ફ્રોડ બેંક સાથે થતું હતું, મતલબ બેંકે એ અમાઉન્ટ ચૂકવવી પડતી હતી. તો આવી રીતની આ આરોપીઓની એમો હતી.
તમે જો તે પ્રકારે ડીવાયએસપી કહ્યું કે આ વ્યક્તિએ 88 જેટલા ટ્રાન્ઝેક્શન કર્યા હતા, બેંકના એટીએમમાં જઈ છેતરપિંડી કરતો હતો, બેંકને છેતરતો હતો અને બેંકના જ પૈસા પાડતો હતો. આ પ્રકારે આ વ્યક્તિ ગુનાને અંજામ આપતો હતો. banaskantha સહિત સુરત સહિત અનેક જગ્યાઓએ આ પ્રકારનું કૃત્ય કરતો હતો અને 18 જેટલા જગ્યાએ આ પ્રકારનું કૃત્ય કર્યો હતો. તેમાં 7 જગ્યાએ વ્યક્તિએ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં જેલ હવાલે કરવામાં આવ્યો છે. આ પ્રકારે પોલીસે delhi પહોંચી આરોપીને અટકાયત કરી આરોપીને જેલને હવાલે કર્યો છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.